શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. સર્વે વૈષ્ણવોને અમારા જય શ્રી કૃષ્ણ. આજે મારા મમ્મી રસિયા ગાશે.
ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી, વાલે વેણું વગાડી સાચા સુર મારે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી. કદમ છાયે ઊભા છે સુંદર શ્યામળા રે, લલિત ત્રિભંગ સ્વરૂપે લાગે પાતળા રે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી. રવિ તપી રહ્યો છે આકાશ મારે, પ્રસેવ બિંદુ વળ્યા છે લલાટ મારે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી. ગોવાળ માતા જશોદાને વિનવે રે, માતા લાલ તપે છે વન વગડે રે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી. દોટ મેલી માતાજી આવ્યા વન મારી, મારા લાલ પધારો નિજ ધામ મારે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી. આજ વસંત પંચમી રળિયામણી રે, આંબે મોરને કેસુડે વધામણી રે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી. મને વનશ્રી ગમે છે મારી માવડી રે, સાંજે વેલો આવીશ ચારી ગાવડી રે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી. તર્યું મદન મોહન રૂપ રળિયામણું રે, કોટી કામે તે મુખડું છુપાવ્યું રે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી. એક રાધા કુમારી પ્રખુભાણની રે, આવી સખીઓ સાથે ગજ ગામિની રે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી. ફૂલ દડે રમે છે કૃષ્ણ કાળિયો રે, દિલદાર સંગાથે શોભે દામિની રે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી. સર્વે સાથે મળીને કરે ગોઠડી રે, વિવિધ સામગ્રી આરોગ્ય બહુ મીઠડી રે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારી.
સુખ શોભા શું કહું ઋતુરાજની રે. લલિત લીલામાં મારું મન મોહિની રે. ચાલો ચાલો સાહેલી જઈએ કુંજ મારે. શ્રી વલ્લભાધીશ કી જય.